orang Palonei jangan jangan mulai. Ya aku ya.

એ સુદના ભાઈ વંચા જા તું ઓય આરે સુદના એ જ તોરે હા ઓય કોરાની ભાઈ ઓય સુદના સુદના ઓય આય જા ભુજા લઈ જા કોર કોર લોહો લોખલા હા કેલા હતા હોસના હા 1 1 2 3 જી આબર કી સુદાઈ સુદાઈ કરે કે બુદુ તો અમાર બાઈ ટી કઈતા સુદાઈ ન બો સુદાઈ તો સુદાઈ દીજો હા હા 6 8 9 10 આરે રસુલ્લા ના કે

सुदा कट्को ए भाई सुदा ए भाई जाग्यो जित्छ नि हा फाइनल फाइनल डिसिजन हा काट्तेलौ त नाइ सुदा काट्तेल भाई सुदा हा सुदा काट्तेलौ त वान वान टु थ्री थ्री